શહેરા તાલુકાના ડોકવા ગામે નૂતન વર્ષ નિમિત્તે સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. વિધાનસભા ઉપાધ્યક્ષ દ્વારા સૌને નવા વર્ષની પાઠવી હતી શુભકામનાઓ. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ડોકવા ગામે નૂતન વર્ષ નિમિત્તે શહેરાના ધારાસભ્ય અને વિધાનસભાના ઉપાધ્યક્ષની અધ્યક્ષતામાં આજે ભાજપ દ્વારા સ્નેહ સંમેલન કાર્યક્રમ યોજાયો હતો. દર વર્ષે આ શહેરા વિધાનસભા મત વિસ્તારનો કાર્યક્રમ યોજાય છે, જેમાં શહેરા મત વિસ્તારના ધારાસભ્યો દ્વારા શુભકામના પણ પાઠવવામાં આવે છે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ડોકવા ગામે શહેરા વિધાનસભા મત વિસ્તારનો સ્નેહ સંમેલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં શહેરા તાલુકાના પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, શહેરા તાલુકાના સરપંચો સહિત શહેરા તાલુકાના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડનું ફુલહારથી સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સૌ કોઈએ સ્ટેજ પર જઈને તેમને મળીને નવા વર્ષની શુભકામના પણ પાઠવી હતી. આ પ્રસંગે પંચમહાલ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ અશ્વિનભાઈ પટેલ, મહામંત્રી કુલદીપસિંહ સોલંકી, પંચમહાલ લોકસભાના વિસ્તારક પરીક્ષિતભાઈ ભટ્ટ, શહેરા તાલુકા પ્રભારી શ્રી વગેરે હાજર રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી તરફથી સ્નેહ સંમેલનનો કાર્યક્રમ આપવામાં આવેલો. તેના અનુસંધાને શહેરા તાલુકામાં અમારા પાર્ટીના પ્રમુખ, તાલુકાના પ્રમુખો, તાલુકાના હોદ્દેદારો તેમ જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો, ગામના પંચાયતના સરપંચશ્રીઓ, તમામ કાર્યકર્તાઓની સાથે નવા વર્ષના સંમેલનની અંદર આજે હાજર રહ્યા. આપણા બધાની સમક્ષ નવા વર્ષની શુભકામનાઓ પાઠવી અને નવું વર્ષ મારા તાલુકાની પ્રજા માટે, મહીસાગર પછી દાહોદ અને પંચમહાલની જનતાને સુખ સમૃદ્ધિ આપનારું નવું વર્ષ નીવડે તેવી મારી શુભેચ્છા મેં બધાને આપી છે. માતાજી બધાનું સુખ ભલું કરે અને દરેક માણસનું સુખ સમૃદ્ધિમય જીવન, નિરોગીમય જીવન રહે તેવી મારી શુભેચ્છા. આજના દિવસે એટલું જ કહીશ. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય, વંદે માતરમ.
કોંગ્રેસમાંથી કેટલા જોડાયા છે?
કોંગ્રેસની અંદરથી ઘણા બધા કાર્યકર્તાઓ આવ્યા છે. તમારા બધાની પાસે લિસ્ટ છે, પાર્ટીના પ્રમુખ પાસે લિસ્ટ હશે, આપ લઈ લેજો. ઘણા બધા કાર્યકર્તાઓ જે ઇલેક્શન વખતે ભારતીય જનતા પાર્ટી છોડીને કોંગ્રેસની અંદર ગયા હતા, મૂળ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા હતા, પણ કોંગ્રેસની અંદર સંબંધો હશે કે આગળ પાછળના સંબંધોના કારણે કોંગ્રેસમાં ગયા હતા, એ બધા જ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં આજે આવ્યા છે. એમનું સૌનું સ્વાગત કરું છું.